અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની ઘટના. મોડાસા બસપોર્ટ પાસે મહિલાની છેડતી મામલે થઈ માથાકૂટ. શાકભાજીના વેપારીએ કરી હતી મહિલાની છેડતી. મહિલા પરિવાર સાથે શાકભાજી લેવા આવે તે દરમિયાન બનવા પામી ઘટના. મહિલાની છેડતી બાદ હિન્દુ સંગઠન ઘટના સ્થળે આવ્યું દોડી. તો ઘટનાની જાણ થતાં મોડાસા ટાઉન પીઆઈ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યા. પોલીસે મામલો થાળે પાડી છેડતી કરનારને ઝડપી લેવા તજવીજ ધરી હાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.